નવસારી જિલ્લા સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોનનું આયોજન લોકોનું આરોગ્ય જળવાઈ રહે અને સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાય તે માટે કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે પ્રજાજનોને સંદેશો પાઠવતા જણાવ્યું હતું કે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમ અંતર્ગત તારીખ 21મી જાન્યુઆરીએ લુન્સીકુઈ મેદાન ખાતેથી સવારે 6 વાગ્યેથી આ મેરેથોન દોડનું આયોજન કરાયું છે. તો આ મેરેથોન દોડમાં કુલ 3 રૂટ, 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં 15 વર્ષથી વધુ ઉંમર ધરાવતા વ્યક્તિઓ ભાગ લઈ શકશે. કલેક્ટરે મોટી સંખ્યામાં મેરેથોન દોડમાં લોકોનો જોડાવાની અપીલ કરી છે.
સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમ અંતર્ગત નવસારીમાં આ રવિવારે 21 જનવરીના રોજ મેરાથોન દોડના આયોજન થઈ રહ્યા છે. આ મેરાથોન દોડમાં ત્રણ વિભાગ હશે: 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર. 15 વર્ષથી વધારે આયુ ધરાવતા પ્રતિભાગીઓ આમાં સહભાગી થઈ શકે છે અને આ કાર્યક્રમમાં મોટામાં મોટી સંખ્યામાં જોડાવા માટે હું બધા પ્રજાજનોથી નમ્ર અપીલ કરું છું. તો ચલો આવીએ, મળીએ આ રવિવારે લુન્સીકુઈ મેદાનમાં. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, આપણી સ્વચ્છ મેરાથોન.